બ્રહ્મક્ષત્રિય વિમેન્સ ગ્રુપના સંચાલિકાના આપ સર્વે જ્ઞાતિજનોને જય હિંગલાજમાં, જય શ્રી કૃષ્ણ. શ્રાવણ માસના હર હર મહાદેવ. બ્રહ્મક્ષત્રિય વિમેન્સ ગ્રુપ દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં એક દિવસીય યાત્રા પ્રવાસનું 28 ઓગસ્ટ બુધવાર શ્રાવણ વદ દસમના દિવસે કરવામાં આવ્યું હતું. અમારા ગ્રુપના 25 બહેનો જોડાયા હતા. સવારે 7, 7:15 વાગે બોરીવલી ઈસ્ટ હાઈવે પર ઓમકારેશ્વર મંદિર પાસેથી બસમાં પ્રવાસની શરૂઆત થઈ, જેમાં મુંબઈ ચર્ની રોડ, ગોરેગામ, મલાડ, કાંદીવલી, બોરીવલીના બહેનો ઓમકારેશ્વર મંદિરથી બસમાં જોડાયા. ત્યારબાદ દહીસરના બહેનો દહીસર હાઈવે મેટ્રો સ્ટેશનથી જોડાયા. મીરા રોડ ભાયંદરના બહેનો વેસ્ટર્ન હોટેલ નજીક હાઈવેથી જોડાયા. પ્રથમ સ્થાન વિરાર હાઈવે ઉપર શેષનાગ મહાદેવનું મંદિરે પહોંચ્યા અને ત્યાં ખાસ વિશેષ પૂજા અર્ચના અને આરતીનો લાભ લઈ પ્રવાસની શરૂઆત કરી. ત્યાંથી બીજા સ્થાને ગણેશપુરી નિત્યાનંદ આશ્રમમાં દર્શન કર્યા અને ત્યાં જ એક હોટલ ઉપર ગરમા ગરમ ચા નાસ્તાને ન્યાય આપ્યો. બસ દ્વારા આગળ અમે બધા બહેનો જલારામ ધામમાં પહોંચ્યા, જ્યાં વિશેષ જલારામ બાપાનું સુંદર સ્વરૂપ છે અને રામ લક્ષ્મણ જાનકીના પણ સુંદર સરસ મજાના મૂર્તિ સ્વરૂપને બધું છે અને એક વિશાળકાયમાં હનુમાનજીનું સુંદર સ્વરૂપ છે. એ બધાના દર્શન કર્યા અને સાથે ત્યાં જન્માષ્ટમી આગલા દિવસે હતી તો ઠાકોરજીના પલ્લાનો પણ વિશેષ બધા બહેનોએ લાભ લીધો અને એ પલ્લા પણ ઝુલાવ્યા. પછી થોડી વાર ત્યાં બેઠા, ગેમ રમ્યા અને ગરમા ગરમ સ્વાદિષ્ટ મિષ્ટાન ફરસાણ સાથેના ભોજન પ્રસાદનો આસ્વાદ લઈ યાત્રા આગળ અમારી વધી. ત્રેતાયુગમાં ભગવાન રામચંદ્રજીએ દ્વારા સ્થાપિત શિવ મંદિરમાં દર્શન કરી ગરમ પાણીના કુંડ, જે લક્ષ્મણ કુંડ, સીતા કુંડ, રામકુંડ, શિવકુંડનું થી ઓળખાય છે, એનું ગરમ જલ માથે ચડાવી આગળ પ્રતિ શિરડી ગયા, જ્યાં સાંઈબાબા, હનુમાનજી, શનિ મહારાજ, નવગ્રહ, ગણેશજી, માતાજીના નાના નાના મંદિરો છે. એમાં અમે લોકોએ દર્શન કર્યા, રમતો રમ્યા, ગરબા રમ્યા અને પછી ચા કોફી પી ફરીથી બસ દ્વારા આગળ અમારી યાત્રા વ્રજેશ્વરી યોગિની દેવી મંદિરમાં દર્શનનો લાભ લીધો. રમણીય આહલાદક વાતાવરણને માણતા માણતા બસમાં બધા પરત સવારની જેમ પોતપોતાના પોતપોતાના સ્ટેશન પર ઉતરી, બાકીના બધા બહેનો બોરીવલી સ્ટેશને ઉતરી સૌએ આનંદપૂર્વક હસી ખુશીથી પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું. બ્રહ્મક્ષત્રિય વિમેન્સ ગ્રુપના સંચાલિકા નીરુબેન આશરા અને માલતીબેન જોગીને આ યાત્રા પ્રવાસને સફળ કરવા માટે સહાયક હતા દહીસરના અમારા નિશાબેન જાજલ, જેણે ઘણી જહેમત ઉઠાવી હતી અને સૌથી સવાયા એવા સહયોગી હતા અમારા દિવ્યેશભાઈ આશરા, જેઓએ પોતાના વ્યસ્ત સમય દરમિયાન પણ અમારા સહાયક બની એક પછી એક સ્થાનનું નિર્દેશન કરી યાત્રાને સફળ કરી. યાત્રામાં ભાગ લેનારનો દરેક બહેનોનો અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. નીરુબેન આશરા, મોબાઈલ નંબર છે 9821799062. માલતીબેન જોગી, મોબાઈલ નંબર છે 9819847046. આપ સર્વેને thank you so much. જય હિંગલાજમાં.